નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે ભયંકર અકસ્માત થયો છે. જ્યાં મિત્રો વાત કરીએ તો આ અકસ્માતની ઘટના એવી બની છે કે ગુજરાતમાં એક સાથે જ મિત્રો વાત કરીએ તો ચાર લોકો જીવ ગુમાવી ચૂક્યા છે. ઘટના રાજકોટ અમદાવાદ હાઈવે પર કાર અને ટ્રકના એકબીજા સાથે ટકરાયા હતા. આ અકસ્માતમાં ત્રણ લોકોએ જીવ ગુમાવ્યા છે. કડીમાં હિટ એન્ડ રનની ઘટના પણ બની છે, જેમાં કડીના કોયડા ધરમપુર પાસે આ ઘટના બની હતી. બાઇક પર જઈ રહેલા યુવકને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારીને ફરાર થઈ ગયો હતો. ગંભીર રીતે ઘાયલ થયેલા યુવક સારવાર દરમિયાન તેનો જીવ ગયો છે. આ ઘટનામાં બાવલુ પોલીસ ગુનો નોંધીને આગળની તપાસ પણ હાથ ધરી છે. ભરતજી ઠાકોર નામનો યુવાન બાઇક લઈને જઈ રહ્યો હતો ત્યારે આ ઘટના બની હતી. બીજો અકસ્માતની ઘટના જે અમદાવાદ અને રાજકોટ હાઈવે પર બની હતી, જ્યાં ટ્રક અને કાર વચ્ચે ભયંકર અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં ત્રણ લોકો ઘટના સ્થળે જીવ ગુમાવ્યા છે, અન્ય લોકો ઘાયલ થયા છે, તેમને હોસ્પિટલે દાખલ કરવામાં આવ્યા છે. હજી આ મિત્રો વાત કરીએ તો અમદાવાદ અને આ મિત્રો ટ્રિપલ અકસ્માતમાં ઠાકોરનો જીવ જતા બે લોકોના જીવ ગયા છે, સાથે જ ટોટલ પાંચ લોકોના જીવ ગયા છે. જય હિન્દ, જય ભારત.